હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો અમને આજે ઘણા દિવસ પછી એક નવો વિડીયો લઈને આવી ગયા છે. તો આજે અમને પાંજરા જોવા જાયેલા છે સવાર સવારે. કાલે અમને લાખી આવેલા હતા સાંજે, તો આજે અમને જોવા જઈએ. તો આ સવારે તો બહુ ઠંડી લાગ્યા કરે ફ્રેન્ડ્સ. તો આ અમારો રસ્તો છે, જોઈ શકો તમને હોડી પાસે જવાનો. તો અમને ચાલ્યા છે અમારી હોડી પાસે, તમને બતાવું આગળ કેમ પાંજરા લાખેલા છે તે. તો વિડીયોમાં બના રહેજો, બહુ મજા આવી તમને. ને કેટલા કેટલા મળે તે તમને બતાવું. દરિયા આમ ખાડીની વચમાં લાખેલા છે. તો આ અમને જોવા જાય હવે કેટલા મળે કેટલા તે તમને બધું બતાવું વિડીયોમાં. તો આગળ જોતા રહેજો, બહુ મજા આવી તમને. આ રસ્તો છે અમારો હોડી પાસે જવાનો. આ કાડો તો આજે બહુ ઠંડો લાગ્યા કરે, ઠંડી વધારે જ છે આજે, એ માટે. તો તમને આગળ અમારી હોડી કેમ બાંધે ને બધું તમને બતાવું, તો વિડીયોમાં જોયા કરો, બહુ મજા આવી તમને આજે. તો ફ્રેન્ડ્સ, અમને પહોંચી ગયા છે અમારી હોડી પાસે. આ જોઈ શકે અમારી હોડી. હવે અમને અમારા પગ ધોઈને હોડીમાં બેસી જશે અને અમારા પાંજરા જોવા જાય, તમે બતાવીએ આગળ. એ અમારો મિલનભાઈ હવે અમારી હોડી ખેંચે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમને અમારી હોડી પાસે બેસી ગયા અને હવે ચાલ્યા છે અમારા પાંજરા જોવા માટે. તો આ અમારો મિલનભાઈ જોઈ શકે હોડી તાનિયા કરે અને આગળ બે મછુઆરા જાલ જોઈને ગયા છે હમણાં જ. તો હવે અમને અમારા પાંજરા જોવા જાય, કેટલા કેટલા મળે તે તમે બતાવીએ હવે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમને પહોંચી ગયા છે અમારા જ્યાં પાંજરા લાખેલા હતા ને ત્યાં ખાડીમાં અમે પહોંચી ગયા અમને. તો આગળ અમને જોઈ શકો તમને અમારા એ પાંજરા છે. હવે આ ઉઠાવીએ પાંજરા, કેટલા કેટલા મળે તે તમે બતાવીએ હવે. અમને 29 પાંજરા લાખેલા હતા. તો આ જોઈએ પેલું પાંજરું કાંઈ મળે તે. બહુ તાકાત લાગે ફ્રેન્ડ. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો ખાલી છે પેલું પાંજરું અમારું, તો પાછું લાખી લે ને. ચાલ આવી ગયા કેટલા, ત્રણ ચાર હાથે જ. આ ફ્રેન્ડ્સ, આ બહુ ભારી જેવું લાગે છે, હવે ખબર નહીં એમાં કેટલા આવે. ફ્રેન્ડ્સ, આ જોઈ શકો બોણી થઈ ગઈ અમારી. પહેલાં એક આ એક કચલું આવ્યું છે ખાલી, આ બોણી થઈ અમારી. આગળ જોઈએ કેટલા મળે. આ ફ્રેન્ડ્સ જોઈ શકે તમને, આ અમારો કિંગ સાઇઝનો પાંજરો છે એકદમ. આ એકદમ મોટો પાંજરો બનાવેલો અમને. તો ઉચકીએ કેટલા આવે તે જોઈએ. બહુ મોટો પાંજરો છે ફ્રેન્ડ્સ. ઉપર લાવશે ત્યારે તમને ખબર પડશે કેટલો મોટો પાંજરો છે.
તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો પાંજરાની સાઈઝ, પણ કચલા કંઈ નથી આવ્યા એમાં, એક પણ નથી આવ્યું અમને. તો આ ફ્રેન્ડ જોઈ શકો, આ કચલા જો કચલા, આ ત્રણ કચલા એક હાથે કામ થઈ ગયું ફ્રેન્ડ્સ. આ જો ને એક કચલાની ખાલી સાઈઝ, ટેંગડા વગરના કચલાની સાઈઝ જો ખાલી, એક નંબર કચલો. ફ્રેન્ડ્સ, જોયો હવે એમાં કેટલા આવે. ત્રણ ચાર તો આવવા જ જોઈએ ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, કંઈ નથી આવ્યું. ફ્રેન્ડ્સ, જોયા, બીજો પાછો મારો કિંગ સાઈઝનો પાંજરો છે આ, એમાં કેટલા આવે જોઈએ. આ ફ્રેન્ડ જોઈ શકો ખાલી, આ એક આવ્યું છે નાનું ખાલી આટલા મોટા પાંજરામાં. ના, આ મારો કચલો મોટો નાહી ગયા છે હમણાં. ચાલ આવી ગયા ભાઈ, બે ત્રણ આવી ગયા એક હાથે. તો ગાઈસ, જોઈ શકો, આ નાના નાના ત્રણ આવી ગયા છે એમાં. આ જુઓ તમને, ત્રણ કચલા આવી ગયા એક હાથે. ફ્રેન્ડ્સ, હવે જોઈએ એમાં કેટલા આવે તે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો, આ એક આવ્યું છે. બહુ ભારી ગયું. તો ગાઈસ, જોઈ શકો, આ એક કચલો આવી ગયો છે એમાં, મસ્ત સાઈઝ.
ચાલ, આવી ગયા ભાઈ. આ બહુ ભારી જેવું લાગે ફ્રેન્ડ્સ. જોઈએ હવે આમાં ત્રણ ચાર એક હાથે આવી જાય તો કામ થઈ જાય. તો ગાઈસ, જોઈ શકો ત્રણ આવી ગયા. આ જોઈ શકો, નાના નાના ત્રણ આવી ગયા તમને. આવું આવે તો કામ થઈ જાય ફ્રેન્ડ્સ. તો આ ફ્રેન્ડ્સ, અમારું આ લાસ્ટ કાવું છે મોટું. આ ત્રણ લાખેલા હતા કિંગ સાઇઝના. આ વધારે ખાડીમાં લાખેલું બારે. તો એમાં જોઈએ કેટલા મળે, એકાદ મળે કઈ. આ બહુ તાકાત લાગે ફ્રેન્ડ્સ જોવા માટે. આ સાઈઝ જો ખાલી, કચલાની સાઈઝ જો ફ્રેન્ડ્સ. આ જો, આ બે કચલાની સાઈઝ જો ખાલી તમને, એક નંબર સાઈઝ ખાલી. ગાઈસ, હવે જોઈએ એમાં અમને આ બીજી સાઈડ લાખેલા છે ખાડીની. હવે એમાં કેટલા મળે તે જોઈએ આ સાઈડની મેરે. ગાઈસ, જોઈ શકો, આ ત્રણ કચલા આવી ગયા ગાઈસ, એક નંબર ત્રણ કચલા. ગાઈસ, જોઈએ એમાં બી. હા, બહુ ભારી જેવું લાગે ફ્રેન્ડ્સ એ તો. જોઈએ કેટલા આવે તે, વજન વધારે છે એનો. એક બે તો આવ્યા જ હશે એમાં. તો ગાઈસ, જોઈ શકો, આવી ગયું એક, એક નાનું છે. તો ફ્રેન્ડ્સ, હવે ફાઇનલી અમારો મિલનભાઈના પાંજરા ઉચકવા આપ્યા છે. હવે મેં થાકી ગયો છે પાંજરા ઉચકી ઉચકીને. તો આ અમારો મિલનભાઈ ઉચકે છે પેલું પાંજરું. હવે મિલનભાઈ કાંઈ કારે પેલું પાંજરુંમાં જોઈએ આપણે. કેટલા કેટલા કાઢે મિલનભાઈ આપણો. તો ગાઈસ, જોઈ શકો, મિલનભાઈનું પેલું જ પાંજરું ફેલ છે. હવે અમારો મિલનભાઈ કાંઈ કાઢે જોહે એમાં. તો ગાઈસ, જોઈ શકે, એક કાઢી મૂક્યું છે મિલનભાઈએ તો. નાનું જ છે, બહુ મોટું નહીં મળે. આ ગાઈસ, જોઈ શકે, આ મિલનભાઈ કાઢ્યા છે બે કચલા. આ કચલાની સાઈઝ જો ખાલી, એક નંબર. કેવડો મોટો કચલો જોઈ મૂકે તમને. આ મિલનભાઈ ખુશ અમારા.
આ મિલનભાઈ બહુ ખુશ થઈ છે, કેટલા કાઢ્યા કાંઈ ખબર નહીં. એક નાનું આવ્યું છે ખાલી એમાં. આ જોઈએ, આ કેટલા આવેલા. આ એકે આવેલું છે એમાં. તો ફ્રેન્ડ્સ, હવે જોઈએ આપણો મિલનભાઈ પાંજરું ઉચકે, કેટલા કાઢે તે જોઈએ એમાં. એકદમ મસ્ત જગ્યામાં લાખેલું હતું અમને. તો આ મિલનભાઈ હવે ઉચકે છે પાંજરું, જોઈએ. તો ફ્રેન્ડ્સ, ખાલી એક જ આવ્યું છે એમાં. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમને અમારા બધા પાંજરા જોઈ લાખ્યા છે ને હવે અમને કચલા બાંધવાના છે. તો તમને બતાવું કેવી રીતે કચલા બાંધે હોડીમાં અમને, ને કેટલા કચલા પકડાયા તે તમને લાસ્ટમાં બતાવું. તો વિડીયોમાં જોવો જો કેટલા પકડાયા તે. તો અમારો મિલનભાઈ બધું તૈયારી કરે છે હોડીમાં. આ એમાં અમારા ટબમાં કચલા છે બધા, તો અમને કાઢીને હવે બાંધવાના છે અહીંયા. તો તમને બતાવું હવે કેવી રીતે બાંધે. આપણા મિલનભાઈને અમને ફોન પકડાવું મેં. તો ફ્રેન્ડ, જુઓ તમને આ અમારા કચલા કાઢવાનું ચાલુ છે. આ કચલા બાંધ્યા હવે. આ કચલાની સાઈઝ જો, આ એક નંબર. આ કચલો ખોલે નહીં જો, અટકાયેલા છે લોકો. આવી રીતે અમને હોડીમાં બાંધીએ ફ્રેન્ડ્સ. આ જો, આ કચલાની સાઈઝ જો, ખાલી એક નંબર સાઈઝ. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, અમને બધા કચલા અમારા બાંધી લાખ્યા છે. તો હવે તમને બતાવું કેટલા કચલા છે તે. આ તમને ફ્રેન્ડ્સ જુઓ, આ અમારા કચલા છે, આટલા મોટા મોટા છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આજે તો અમારું કામ થઈ ગયું. ઘણા કચલા પકડ્યા અમને આજે. તો નેક્સ્ટ વીડિયો, આજના વિડીયોમાં આટલું જ હતું. અને નેક્સ્ટ વીડિયો માટે તમે કોમેન્ટ કરજો કે ભાઈ કેવો વીડિયો જોઈએ, કોમેન્ટમાં બતાવજો. અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ અમારું હવે આટલું હતું આજના વિડીયોમાં. Thank you video જોવા માટે.